હા, મારું રોયલ ફની બોય. હા.
પાવરા બાવરા એવા કર્યા છે ને, આમ પોણી વાળું એ ના ગમે એવા પાવડા કર્યા છે. ભેંસોના સોણ વારવાના પાવડા છે આયા. પછી કે ડોહો બોલે છે, પછી કે બખાડા કર્યું છે અતારામાં. બખાડા ના કરે તાર શું કરે અતારામાં? બહુ રૂપિયાનો પાવડો લાવ્યો તો ને આ સોણમાં નાખીને નાખીને પાવડો કર્યો છે.
આના બખાડા છે તમારે વેલા વેલા શાંતિ નહીં રખાતી.
આ પછી આ પાવડો શું નાખવાનો આવે છે, સોણ વારવાનો આવે છે?
હવાર ઉઠ્યા નહીં, કંકા સાલું નહીં, ઘરમાં આની લક્ષ્મી આવે પછી
મારા બધું હાસુ કેવા જોવો છે, તને કાઠું પડે છે પણ.
તે પાવડો લાવી દે બીજો સોનું હેળવાનો.
તાન એ તો પેલા બોઘરે સોણ વારવાનું હોય. આ જોજે, આ પાવડો કર્યો છે, આ સોણ સોણ બધું. પછી આ તો ડોમું નીવા ખાતું હા સરસ આવું પછી. અને પછી હમણાં ચા પાણી નાસ્તો મેકલા, મરચું રોટલો ને બધું. હેળો,
હારું.
હું પેલું ગવાનું ગાળવી દઉં. ઘઉં બધા બધા ગોમમાં વવા વવાવા માંડે, વવાવા માંડ્યા ઘઉં પછી.
હા, તમાર શોખ બાધા બાકી લાગે છે ડોહા, સો ટકા.
હા ની બાધા
આ બોબડીઓ માની, આ બોબડીઓની માલની બાધા કરી આવી પડશે મારે.
સમ એ તો મને પેટીમાં પૂરે તો ને મારા બાને, એટલે થોડી એટલી જીભ અટકશે, બીજું કશું નહીં.
હા હાલ હેડો જોતે, હમણાં હું મરસું રોટલો લાવું તાર.
પોકાર હમણાં હાલ કેનાલનું પાણી.
દૂધ લાવું, છાશ લાવું?
અરે સાસ હતો સોટો ચાલશે ને થોડી બે ચાર ઘઉંની રોટલી ને મરચું હરજે ક.
હા, તે ગારવે જજો ને સાલ લેતા જજો.
અને હું તારે બુનવાનું ના કહી દે કે ઘઉં બહુ વાયા નહીં અમાર, તે મોબાઈલ આવું ના પછી માગવા. પોરે બે કોથરા ઘઉં લઈ જાવ, મફત આવું છે. બોરના પાણી હોય ઘઉં પકાવવાના ને પછી બુનો ના આલવાના.
તે ના હોય તો હાલવાય પડું, આપણે વધારે પાક્યા હતા તે હાલે એક કોથળો.
હું કદી લેવા જઉં છું, કદી યોન ઘેર લેવા જઉં છું કે ભાઈ મને મણ ઘઉં આલો?
હા, ના લેવાય ગો.
એ તો શોખ બાર મહિને કોક દારો હોય. આ તો પાછલા ત્રણ વર્ષથી બબે બબે કોથરા રિક્ષામાં ભરીને ભરીને લઈ જઈ ચાલે ખરું? એવું ના કહી દઈએ તાણે
તમારા ને આ થાય છે, તમારા ભાઈઓ નહીં હાલતા તમે હોય શું તાર લેશે?
ઘડીએ પડે પછી બધું ના હોય વાત.
આમ બાપી આલું છું, પૈસા આલું છું, મફત કોઈ લઈ નહીં જતી.
આટલે સત્તો આટલે પગાર હા ઉપરા બધું ઠેલાઈ ના જે બધું હું નોના વાત કરું છું.
સોના મને હેડવાન કરજો ને કે પાવડો એવો મેલતા જશો. ના ના,
રોટલો પગાર.
મારા બેટા કાલ હોદનાર વાયકણ આવ્યો તો તો એક પોણી લગી રે આવતું નતું. આજ મારા બેટા હવારે વહેલા વહેલા મંત્રીએ છોડેલું લાગે હો. આ ગવાની સીઝન ચાલુ થઈ ગઈ એટલે પોણી છોડી છે. કાલ હું બે દાડા પહેલા વાળી દૂધ ભરાવા ગયો તો તે મંત્રીને ભેગો થયો તો મુકું લે અમાર ફોટીએ પોણી સાણા આવશે. તે મંત્રી કી ત્રણ ચાર દાડા લાગશી, પણ આજ છોડી દીધેલું લાગે છે.
મારા બેટાને વીઘો ઘઉં આપવા હું ને તે ગમે તે થાય આજ ગારવી નાખું તો દસ દાડા વરાપ છે. મારે તો પાછું ખાડા વાળું હેતર છે અને ચીકણું છે પાછું, એટલે દસ દાડા વરાપતા જ થાય. એટલે દસ અને અગિયાર બારમા દાડે સીધા ઘઉં વવરોય. આમાં ખેતરમાં આવ્યો છું ને આવ્યો છું. આવજે, મને તો છોકરાને ફોન કરવા દેજે, પોણી આવ્યું છે તે પાવડો લઈને આવે તો વળી અત્યારે ગારવતો જ જઉં. અમાર મશીન છે, કોઈ ચિંતા જેવું છે નહીં. ફાઈટરિયું ચાલુ કર્યું એટલે સટ લઈને સીધું ખેતરમાં પોણી ડાયરેક્ટ ગારવીન બે ત્રણ કલાક થાય, ગારવીન પછી પૂરું.
કોનો ફોન આવ્યો વેલા વેલા? એ વાપરો લે.
હા
આ જોજો, આવ્યો ફોન તારા પપ્પાનો
હા
ફોન આવ્યો.
તે બાપ કોનો ફોન આવ્યો? શું ક્યાં ફોન આવ્યો?
અને
તું તો રિયા તો રિયા બાપા ફોન આવ્યો?
ના, આપણા પપ્પાનો આવ્યો.
હલો, હા બોલો બાપા.
હલો, શું કરું? ચા પીધો?
હા ચા પીધો હાલ મીધો.
પી લીધો?
હા
હા, તે પેલો પાવડો લઈને ખેતરમાં હે.
ચમ
અલ્યા પેલું નેરનું પાણી આવ્યું છે કે તે આપડે પેલા ઘઉં આપવાના તે ખેતર ગારવી દઈએ.
આ હેતમ આવ્યું છે? નેનું પાણી આવ્યું?
ઓવા ઓવા, કાલ હોજી તો હું ગયો તો પણ સોળી નતું, અત્યારે મંત્રી સોળી લાગે.
હા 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 હા
હા તો પાવડો લઈને ફટાફટ જલ્દી આય, વાર ના કરતો હો.
હા હા હો હા હા હું આવ્યો કે હું લઈને આવ્યો, પાણી ચાલ્યું.
આવો પેલું મશીન એટલે કરા હું તૈયાર કરું બધું, પટ્ટો બટ્ટો તૂટી ગયો હોય તો હું બધું જોઉં.
સારું સારું સારું, કહો તો નહીં, હું આવું લઈને આવું હો.
હા જલ્દી આય હેડ.
હા આવું જલ્દી આવું. ખબરી છે હું તો આવું હો.
બોલો.
હેતમ તો હું કીધું ફોન આવ્યો ભાઈ ભાઈ કીધું આ ભાવ નાસ્તા બાસ્તા ભાઈ લઈને આવ્યો કીધું હેતમ હું આવું હો, લઈને આવું.
હા જો, હા હા,
પાવો તને શું તો મેળો પાવો જોઈ તો.
પડી છે જોબ, જોવો લઈ જા.
હા હું આવું લઈને આવું હો.
છોકરા જો, આ મંત્રીનો ફોન આવ્યો હતો કે તમારા ફોટિયામાં પાણી છોડી દીધું છે, તે આપણે હું કહું છું પેલા ત્રણ વીઘા છે કે તે ગારવીના જ છે બરોબર, ત્રણની ત્રણ વીઘા હું તો ગવા બાપા છી.
હા હા ઓહો
રાતે ફઈનો ફોન આવ્યો હતો, પેલા તાર પા પેલો તારા ફઈ રહ્યો ને પેલો અમદાવાદ વાળો, ઈવાનો ફોન આવ્યો હતો તે કે ઘઉં વધારે વાવજો.
ઓહો ઓહો ઓહો
હું તો મેં કીધું શા, મેં કી પોર તો કે ઓછા આલ્યા હતા કે. મેં કીધું આમ પોર તો ઓછા હતા તો પછી કીધું શું કરે તા, તે હું ઈવાના વધારે લેવાના છે કા, તે કીધું તું આજ પહાડે ને મને પોણી બોણી પાછું હરતું પડાઈ દે, પછી પેલા શંકાને ટ્રેક્ટર બોલાવી દઈએ અને પછી બે ચાર દાડો ચેડી પછી બધું વાઈ દેવડાવીએ ફટાફટ.
ઓહો ઓહો કશો વાંધો નહીં. હા
આપણા ટેબો છે કે એટલે હું કહીએ જલ્દી જવા પાછું.
ઓહો ઓહો તામ પાસે.
હા બરોબર, એટલે આજે સુધીમાં આપણા હોજ સુધી બધું પટાઈ દઈએ ને તો મને પોણી બોણી હરતું પડાય અને પછી તું તાર પાછો જજે, તે પછી ચા નાસ્તો ને એવું બધું લઈને આવજે પછી.
હા હા હા, એટલે પોની શરદી કરીને પછી જાઉં નાસ્તો લેવા.
હા એટલે પછી પાછો સટકી ના જતો પાછો, નકર મને તો નહીં તાર પર ભરોસો આવતો પાછો.
હા હા, પણ હવે ચો ને હાલ જવાનું છે મારે.
હા હેડ.
હા
મારું બેટું ફોટિયા પાણી તો વળી બેરેલો છે એવું આવે છે, તો ફાટડી ખેંચી એટલું પાણી તો ચાલી રહ. મારા વળી પાંચ છ કલાકમાં વીઘો પટી જ. ફાટડી એમ તો સારું છે એટલે વળી આ હોન કો આ ઘાસ વાઢી લ્યો કે વાઢી લ્યો. આ ઘાસ તો અમાર પોર વાવી તું તે મોય હાફનું બાપ કેવું રહેતું હોય. ઓ ભાઈ મજા આવે વાઢવાની. કેનાલના નજીક છે કે એટલે બધું લીલું સમ થઈ ગયું છે. આમ અમારા બેટા પોરનું એમના એમ પોર શિયાળાનું એમના એમ ઢોકી રાખ્યું છે, પણ જો ઓહો તો સંભાળ કશું લેવા આવવાના આવે તો તો તખોભાઈ હોય તો આ બધું પાયતળી ચાલુ કરી. પેલા આગેવાન કોણ થાય, ચાલુ કોણ કરે ડીઝલ પૂરી, એવું છે બધો ન થાય. આ પોરનું ઢોકી રાખ્યું છે હું એ. આ નહીં પોર મેણીઓ લાયા નતા. આ મેણી બેણી હું લાઈન વળી આ બધું સંભાળ કરું વળી તો કાંટા આવે છે. અલે આ પટ્ટો એ આ પટ્ટાનો એ ખર્ચો કરવો પડશે. હવે તો આ પટ્ટો નહીં સાલા. હા પોરનો આ પટ્ટો વિલો છે, પણ જો કોઈ નોમ દે તો વળી બદલવાનું ના હોય તો વળી બહુ ચારસો રૂપિયા તો પટ્ટાના પણ શું છે, મશીન પટ્ટો સારું હોય ને તો અસલ ઉઠાવ પણ.
તખાભાઈ મશીન તો કમ્પ્લીટ જ છે, આમાં તો શું કોમી છે?
હા મશીન તો કમ્પ્લીટ જ છે કે.
આ ખાલી આ આળો ચડી ગયો છે એ.
એ શું જોવા આવો છો તમે?
હા
તાના તો સોમામાં હું રાતે એક બે ફેરા મારું કા તો ઉઠાઈ જાય રાત વાળા વળી.
હું એ આવું છું, હું એ રાતી મોય મોય જાગતો તાર કરી ઓટો મારી જઉં.
તાન મારે ચાલુ કરવું છે નેસાળામાં પોણી ગાળવું છે, પેલું ગાળવું છે મારે.
હા તે ગારબા તો હું આવ્યો તા,
હું લ્યો?
ગારબા તો હું આવ્યો, મારે વીઘો ઘઉં આપવા છું કા તે મેં કીધું ના હોય તો આજ મંત્રીએ પોણી આપણા ફોટિયામાં છોડ્યું છે, તે કીધું અમો ગારવી દઉં ને ઘઉં વાવી દઉં.
હા એટલે બસ હું ચાલુ કરું એટલે તમારે મેળ આવે છે ઘેરથી આવવાનો.
કોણ ચાલુ કર્યું?
આ મારે ચાલુ નહીં કરવાનું અત્યારમાં.
હું તો હવારોનો આવ્યો ખેતરમાં.
અરે હું આ શાનનો આવ્યો છું, આ બધું ઉઘેડ્યું. તાન આ મશીન ઉપર ફોટ્યું બાટ્યું ઉઘેડ્યું.
હું ઘેરી અલ્યા હું તો ચાંદનો ખેતરમાં આવ્યો છું, પેલી બાજુ હતો અને ઓમથી ઓમ ફરી ઓમ થઈને ઓમ આયકણ આવ્યો. હું કીધું આમાં મશીન પહાણ જવા દે,
અરે તે તાર તે તાર કાલ આવજો, મારા અત્યારે બે ચાર છ કલાક આખું એટલે મારા ગારવન થઈ જાય.
તે પછી મારે શું કરે તાન
અરે કાલ આવજો સર.
કાલ હું લેવા?
તાન અરે આજે તો મારા ગારા.
મારે આજે જ હાંકવાનું, મારે મારે કાલ બહાર જવાનું છે.
અરે બહાર જવું હોય તો પંદર જજો બહાર.
પમદાર ના મેળાવે કાયદેસર, મારે આજે જ ઘર આવવાનું અને મારું આ પહેલું ખેતર છે ને પહેલું ઘર વહી અને પછી તઈ તાર લઈ જાઓ.
તાણી અરે
મારું ખેતર આ પીરે ને પછી લઈ જો શાંતિજી.
અરે અમાર તો આવજી ઘેર બેસી રહેવાના અમાર.
તે હમણાં મારા ત્રણ ચાર કલાક થાય અમુક વધારે.
અરે ફાઈટરી તો હું જ ચાલુ કરે, મારા વગર કયો ચાલુ કરે?
અલ્યા
નરુમ બરું તોડી નાખવું હજુ ખબર નહીં.
અરે નડું મળું હનું તોડું,
તાણી
અલ્યા હું ધજાગરા ચાલ્યા છે?
હનું નડું મળું તોડું.
તાણી
ઉભા રહો ઉભા રહો, કના ધજાગરા ચાલ્યા છે?
બધું મજ મારે આદરવાનું એટલે તમારે આદરવાનું હોય છે ગારવણ.
અને મારું આર્યું પેલું ખેતર છે બેમાં, બરોબર?
હા હા
તો પેલું હું એમ કઉ છું કે મારું ગારવી, અને પછી કીધું તમે તાર લઈ જાઓ, અને તમારે પેલા બાજુ લે નેતર લે ખેતરમાં કીધું તઈ તાર ગારવો શાંતિ છે.
હા.
એમાં હું ખોટું કીધું?
તમારા ખેતરમાં મશીન મેલ્યું એટલે તમારે પેલું ચાલુ કરવાનું.
અલ્યા ભાઈ ગારબા તો મુયા આવ્યો છું લ્યા,
અરે ફાઈટરી તો હું જ ચાલુ કરે હમણાં હાલ જ.
હા હા તે ગારબત ભલા આયા, પણ મારું પીરે અને તખાનું પીરે અને પછી તઈ તાર ગારવો તઈ તો છૂટી.
મુયા ગારબા આવ્યો છું. અલ્યા પણ
અરે પેલો મારો નંબર છે,
હું પેલો મારો નંબર. અલ્યા હવારો નો હું હોય સો
પેલું મારે કરવાનું.
અલ્યા યાર આ બધું ભાઈઓ ભાઈઓમાં ના લડાય ભલા માણસ હું યાર.
વાગ્યાનો ખેતરમાં લડ.
તને કહી દો કોણ તે.
અલ્યા ગામમાં વાતો કોક કરે છે એવી.
જો ભાઈ બેમાં તું એ મારો ભાઈ છું ને આ એ મારો ભાઈ છે, બરોબર?
હા
આપણે તઈને ભાઈ છીએ, હું લડવાની વાત નહીં કરતો, પણ એને પ્રેમથી કહું છું, કીધું પેલું મારું ખેતર ગરવાઈ છે અને પછી કીધું તું તાર પોણી લઈ જા.
હા. અલ્યા પણ અલ્યા
અરે પેલું તો મારે જ ફાઈટરી ચાલુ થાય, મારા ગારવન કઈ પછી તમારે જે કરવું એ કરજો.
ના એ તો પછી તઈ તાર શાંતિથી કરજો જા.
અરે ગારવો તાને
આપણે ગાળવા નહીં પછી.
આપ ઘર બંધ થા કાકા.
કેવા ચાલુ કરો છો?
લે હા બાપા, લે લાયા પાવડો
ટોટો જ કાપી નાખું.
હા પાવડો લાયો?
આપણો. ઓ
હવે તે વાયકન તો અમુક કરે, હું ચાલુ કરું ફાઈટર લાવજે થોડું
અલ્યા
હા, કાજે કાઈ કરે.
હેન્ડલ લાય.
ચમ તે બધા એકી દાડો ભેગા થયા, બધાને એક અંગત મુહૂર્ત આવી
લે પેલું
અરે કરવા દે કરવા દે, ટોટો જ તોડી નાખું અહીંથી.
ગયો છે કુ?
ઓ તખાબા,
ટોટો હનો તોડી નાખું,
તાને આ ઉઠે એટલે ફટાક લઈને આઈ ગયા ફાઈટરિયા ભાઈ.
હનો ટોટો તોડી નાખે, હનો ટોટો તોડી નાખે.
અરે કરો, હું જોઉં છું એવું ચાલુ કરો છો એ.
એ મફત નહીં આવતો
એ કોઈ તારે એકલાનું નહીં
અરે તારા એકલાનું નહીં, તારે ફાટડિયું તાને બજારું ફાટડિયું છે.
વાત કરે, ગરમી ના કરતો. તે મજારું છે તું, પેલો મારો નંબર આવશે.
અરે પેલો મારો આવશે તાન.
હાનો પેલો તારો નંબર આવે. હું હવારે હું
તો પછી હું શું જાયો તાણ? તમારે બેહન પેલા પણ હું શું જાયો?
અરે આટલી કરશો હુઈ રહ્યા છો તાન, પોની ચાર દાડો થી
આ
તે
આવ્યું છે
હવારોનો
તાર તમે તો હુઈ રહ્યા, હવારે જ આવ્યું છે, ચાર દાડેથી પાણી નહીં આવ્યું
આ મંત્રીને ફોન ચાલુ થયું ને તરત ફોન કર્યો મને.
તાન. અમારે લેટ ના પડીએ ગવામાં અમે તાન.
અને અમે નહીં લેટ પડીએ. લ્યો અમે નહીં પડીએ લેટ.
અરે ફાટડી તો હું જ ચાલુ કરું.
ફાઈટરી બાઈટરી નહીં મેળા, તું તાર હેન્ડલ માર ને ડાયરેક્ટ સીધું જવા દે આપણા ખેતરમાં.
હા હા,
કરો તાન, હું અહીંયા જોઉં તાન સેવા ચાલુ કરો છો હેડો તાન.
કઈ દી હા કહો તખાબા ચાલુ પોણી તો.
એટલે હું કરે?
અરે તોડી નાખું બધું ફાટડિયું બાઈટડિયું બધું.
અરે તારી તાકાત છે તોડવાની.
અરે તાને જોવો તાન, હેડો તાન, હું એ હોય બેહી રહું.
હા
કરો ફાટડિયું ચાલુ હેડો, મારો હેન્ડલ ખબર પડે.
અલ્યા ના તોડી ના થાય. એક એક કામ
એટલે તારા તારા પોણી વાળવા નહીં દેવું નહીં
મારા પેલા મારા જ વારવાન છે, આ પટ્ટા ઉપર જ બેહી રહું.
હો. હું એ જોઉં છું તાન તમે સેવા વાળો છો જો.
અરે મુૈયા જોઉં છું તાન, તમે સેવા ચાલુ કરો એ તાન.
હા લ્યો જોઉં છું, ચાલુ કરો તાર
એક કામ કરો, તે બે જણા લડ્યા ને ઘેર જતા રહો, હું વાળી લઉં.
આ નહીં મારા વારવાનું.
જાને લે હોયથી
અલ્યા પણ તમે આવી રીતે બેહી રહો તો પવાનું પકડીને થોડું બેહી રહેવાનું હોય.
તા પછી કે કઈ ને તાર વાળવા દે.
પેલો મને વાળવા દે ના કરતા તમે બે જણા લડો છો તે.
જો તારે જાને વાળવું હોય તારે મારું પી રે ને પછી તાર બે જણા શાંતિથી વેચીને લઈ લેજો.
બસ ઉઠ્યા એવા સાપ પીધા વગર આવી ગયા છે દાડો ખરાબ કરવા કોકનો.
અલ્યા દાળ
તે ચા તાન તું એ પીને શું આવ્યો છું ચા?
અરે હું તો ચા પીને આવ્યો, દાંતન કરીને આવ્યો.
આ તો વાળો તાણા બેઠો હું એ શિયો વાળો
દાતન કે
હવે આપણે ઉભા
સવારું હજી.
અરે મુઈયા જોવું તાન શિયો ચાલુ કરે છે આજે.
પોણી આવે ફટાફટ.
જોવો કે તાણે હું એ જોઉં છું તમે શિયો પોણી વાળે છે.
તાન
કાયદેસર ભાગ છે મશીનમાં,
અરે મારે ભાગ છે.
તો ભાગ તો સચ કા એમાં હું ના છે
તાન હવ નો ભાગ.
કાયદેસર નો ભાગ છે, મેળ નહીં આવે.
તાણ હું
જો પ્રેમથી કહું છું, અમન વાળવા દ્યો.
આખા ઉભા વરથી પડી ને
ગઈ વખતે પલંજર ને બલંજર અમે બધા બદલાયા છે અનુ એ તંદા હું લઈ ગયો તો આલ્યા તા પણ એ હોજી કોને લીધી તે પલંજર હું બદલાયા તા.
તે ભાગ નહીં આલ્યો, રૂપિયા નહીં આલ્યા, હોજ ગમે તેમ ના લે તો અમે બહાર ગયા તા તે હોજ છે ને રૂપિયા તો આલ્યા કે છોકરાએ કાયદેસર.
હા, નતા આલ્યા, મેં આલ્યા તા પૈસા.
માં ડીઝલ ની નોઝાલે બગડેલી હતી હન.
તમે બે જણા બખાલો કર્યા કે ઘેર જતા રહેજો. હું પૈન પછી તમે કાલ આવજો યાર.
જો તકા મેળ નહીં આવે, તું તારે ઘેર જવું હોય તો જતો રે, શાંતિ છે.
મારો દારો ખરાબ કર્યો.
એક આજ પાવામાં આવશે મારું પેલું પીશે ને પછી બધી આગળ વાત.
એક કામ કરતા બે બે જતા રહો, હું વાળું છું આજે તો
હા, મારે વાળવાનું છે પાછું પાણી.
અરે ખાડો ગોળીને વાયકણ હું પેલું એ એ કરો સમાધિ લો પણ ઘેર નહીં જવું.
મારા તાઈ. હા લ્યો સમાધિ લેવા ભાઈઓ ભાઈઓમાં
ખજે તમે
અરે આ ગોદા કે
હું
ઉભા કર.
હાલ હમણાં પાવડો પર છે હમણાં હાલ.
એ છોકરાને ગરમી ના કરે લે, જો
તાણી
એ કોકની રી ના ઉપર હું કા ઉતારીશ?
જો કરતો એ કરજે.
કોઈની હું તો રી કાઢતો નહીં. તમે આ બુંદિયા ઉઠ્યા હેડ્યા આવ્યો છો મારો દારો ખરાબ કરવા.
હા ઓ લ્યો તમે નહીં આયા હો તાર રૂપાળા.
તાણી
હા
બુંદિયાળો બુંદિયાળો કને કી
ઘેરથી દારૂ ખરાબ હોય એટલે.
હા બાપનું નામ ખરાબ કર્યું તમે તો.
વાળો ફોકટ ડાળો બગાડતો
ઈમો ઈમો તારો
ના પછી મંત્રી નું ફોન કરી દે કેનાલ બંધ કરી નાખો કીએ.
મજા પૈસા ખાઈ જાય ઈમો ઈમો તો બારમાના તો બે થયા.
ઓહો કોણ પૈસા ખાઈ ગયું છે?
તમે
હા
પછી બાબા પોણી બંધ ગયું.
જીવ વાળો.
હા
લ્યો લેડ લેડ બેટા
વાહ, પાણી બંધ થઈ ગયું.
હા.
ઘેર લેડો
હવે જો ઘેર હજી
જીવ પોણી વાળો. હે આમાં તો તઈ તો ગમે તેમ ટોટો નાખીને વાળો.
હા એ તો મેં વારસી જો.
હા.
શું કરશું બાપા આપા પછી?
શું કરવું છે આપણે તાણા? હું
એ તો કાલ પમદાર આવજો જો.
કોઈ આપે એવું કરતા હોય તો હવે બધું પટી ગયું.
હાલે હેડ તાણ હેડો બસ આઈએ હમણાં ઓટો
તામ પછી.
આ ઉઠ્યા વાસી કે શોતી આવું છે દાડો ખરાબ કરવા.
મારી.
પેલો એવો છે ને આ એવો છે. આખા ઊભા વરથી ફાઈટરી પડી રહી છે અને પછી કેનાલ નું પાણી આવે એટલે પાવડા લઈને નીકળી જાય છે. અને પહેલાથી બોલી તો કરી શકે લે ભાઈ તકો ભાઈ જવજી ના પડી રહ્યો પોણી તો પછી બીજા વાળા કાઢેલા છે. ઓહો લ્યો રેલો પડી ગયો ફોટિયામાં, રેલો પડી ગયો. આ તૈનો ના દખી તો રેલો પડી ગયો. લડ્યામાં લડ્યામાં પોણીએ કાઢી લ્યો. આમાં આગળ કોકને વાળી દીધું છે તે બે દાડો હજી ફોટિયામાં પોણી નહીં આપવા દે. અમુ વાળી દીધું હોય તો ખાલી અવાજ સાંભળો જ ને તો એ આગળ ના વાળો ગારવણ કરો તો જ નહીં. આ ફાઈટરિયું મજારું છે ને એમાં બધા ઈસકારા થાય છે, ડખા પહેરું છે. અને આવો તો વેસી મારો કોઈ મજારું મજારું ઘેર બાજુ જવા દે, પાછા આવું જ ઓટો મારું.
હા, કેટલા વાગી છે? દસ વાગી ગયા. ના ના, એટલે નાસ્તો આવતા.
મેલામાં જોઈ જવું નહીં. દસ વાગ્યા ને અગિયાર વાગ્યા ને બધું.
પોણીએ ના હંગરી તમન અશમ પાછા આયા?
હું વાળા પોણો અત્યારમાં બધું હિસકારો થયો, નાટક થયું.
શમ ડોહા તેવું
અહીં પેલા પૈસલો ને પેલા બાપ બેટો બે પેલા બે જણા આવી ગયા બધાએ. મારા ચાલુ કરવાનું હતું એટલે ફાઈટેડી.
તમાર ભઈલા તો આગળ ને આગળ રે.
અરે ડોશી મારા ચાલુ કરવા હતું ને બે જણા આવી ગયા કે બે ચાલુ કરીએ. લડ્યામાં લડ્યામાં પોણીએ કોકની આગળ વાળી લીધું કે એના ફોટિયા પોણી બંધ થઈ ગયું.
હે,
તાણી આ મજા મજારો ફાઈટરિયો હોય ને એ આપણા ડખા હાથ હોય. ડોહાને વખત હું ના કહેતો એટલે કે મજારું નહીં, વેચી મારો વેચી મારો. અને અત્યારે આ બધું લડવાર ગાલી
આપણે એક કામ કરજો, એમાંય ભાગ લઈને આપણો ભાગનું આલી દે પૈસા, અને એમાં ફાઈટરિયું રાખો તો રાખો, આપણે બીજા ઉમેરી નવું ફાઈટરિયું લાવી દો.
કીધું યાર કે તમારે રાખવો તો રાખો, એનો પાર મેલો, પણ નહીં કોઈ જવાબ આલતા.
ના ના, હવે હવે ગૌશાને વવરો
કોઈને તો હું ગામમાં કોકનું હેતર ખોરું છું તે ના હોય તો કોકના હેતરમાં ભાઈ આ ફાઈટરિયા પાસે જવું જ નહીં. આ ઝઘડો નો મૂળ છે આ ફાઈટરિયા પાસે તો.
એટલે તમે ઈવાના બીવાઈને જતા રે ફાટી તમારી.
અરે નહીં ચાલુ કરું નકમ થાય હમણાં આ કેસ કરશી એ તો ઓછા નહીં. હમણાં ઘઉં નહીં વવડાય મારતો હમણાં હાલ. આ પોલીસ સ્ટેશન હરિયો કાઢે માં નીકળી જા. માંથી નથી પેલો ની સ્કૂલોમાં હું છૂટ્યો છું નડી. છેલ્લી મુદતો ભરી મુએ તાનો મારે મેર આવ્યો છે. સોટો સાબના હેડ
એ બનાવેલો સાઈડ કરી લ્યો, હું ઢોર પઈને આવું.
આ હેડ પીવું હેડ આવો પૈ દે. અને તું યા પછી ઈ હેતરમાં આવ્યો તો તું યા બે શબ્દો નાખવાતી હોય ને તું યા ઘેર મોડા ઉજી બે હીરો છે.
તે મને ખબર હતી તમે લડાઈ કરીને આવશો, મને ખબર હતી.
તાણી
ઘેરથી જ લોકઈયો કરીને જતા હતા.
તારા નોમનો ઈસકારો ઘેરથી ચાલતો એટલે મારો દારો ખરાબ થાય છે આખો.
હવારે આપણે પાવડા પર કોણ લડાઈ કરતું તું? મારું બા લડાઈ કરતો તો?
તાણી
ના ના, તમારા જ ઇસ્કારો જતો નહીં.
આયા તાર કોમ કર જે હોય. આખો દારો પાછી બે ટાઈમ બે હીરવું છે અને રોટલા ખાવા છે અને ડોળા કાઢવા છે. મને શીખ્યો છે તે ડોળા કા તો ભોડું ફોડી નાખું વધારે બોલાતો. કંટાળ્યો છું જબર. એક તો હોનાથી કંટાળ્યો છું ને ભાઈ યોથી કંટાળ્યો છું. એટલી ઘર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મજારું ફાઈટેડ્યું હોય કે મજારું ટેટ કરો, ગમે ત્યાં ધણો આવા ઇસ્કારા થોય ને તોય મજારું હોય ને એટલે આ બધું ભલીવાર વગરનું જ હોય. એક ઓમ ખેંચે ને એક ઓમ ખેંચે. જય માતાજી.